જય હિન્દ ફ્રેન્ડ્સ, Gurukul માં તમારું સ્વાગત છે. હું છું Gaurang Parmar અને આજના વિડીયોમાં આપણે જોવાના છીએ ધોરણ 12 પછી બાયોલોજી વિષય સાથે તમે સાયન્સ પાસ કર્યું હોય અથવા તો NEET આપી હોય એ પછી તમારે હવે કઈ રીતે કયા કોર્સમાં એડમિશન લેવું જોઈએ અથવા કયા કયા એવા કોર્સિસ હોય છે, ટોપ કોર્સિસ હોય છે કે જેમાં એડમિશન લેવાથી તમારા માટે ફ્યુચરમાં સારું રહે, એક સારી સેલેરીવાળી જોબ તમે કરો કે એક સારું ફ્યુચર કરિયર ઓપ્શન્સ, બરાબર, એના વિશે આપણે આ વિડીયોમાં જોવાના છે. તો વીડિયો ચાલુ કરતાં પહેલાં બે વાત મારે કહેવી છે. પહેલી વાત કે આ વિડીયોમાં મેં દરેક કોર્સ વિશે એક બે એક બે પોઈન્ટ કહી દઈશ કે આ કોર્સમાં આ પ્રમાણે હોય છે, બરાબર. દરેક કોર્સ વિશે મેં સંપૂર્ણ માહિતી આપવાનો નથી, કારણ કે એવું કરવા જઈશું તો વીડિયો ખૂબ જ લાંબો થઈ જશે. એટલે આપણે દરેક કોર્સ વિશે સંપૂર્ણ માહિતી નહીં લઈએ, પણ જે કોર્સમાં જે એ રિલેટેડ હશે એ કોર્સના રિલેટેડ એક બે એક બે પોઈન્ટ આપણે જોતા જઈશું. એ કોર્સમાં પછી તમને જો ઇન્ટરેસ્ટ લાગે તો એ કોર્સનો આખો વીડિયો તમે યુટ્યુબ પરથી સર્ચ કરીને જોઈ શકો છો. એ કોર્સ વિશે આગળની ફર્ધર આગળની રિસર્ચ તમે તમારી જાતે કરી શકો છો, બરાબર. તો ગૂગલ પરથી કાં તો યુટ્યુબ પરથી ઘણા બધા સોર્સિસ છે, ગૂગલ છે, યુટ્યુબ છે, આપણે કરી શકીએ છીએ એના વિશેની વધારે રિસર્ચ અને આપણે જાણી શકીએ છીએ કે મને જે કોર્સ ગમે છે, એટલે કે તમને જે કોર્સ ગમે છે એ કોર્સમાં શું વસ્તુઓ છે, આગળ જતાં કેટલું ઓપ્શન છે, કરિયર ઓપ્શન કે તરીકે એ વસ્તુ કેવી છે, આગળ જતાં શું સેલેરી ઓપ્શન વિચારી શકાય, બરાબર, કેટલો એનો સ્કોપ છે, એ બધું આપણે જાતે રિસર્ચ કરી શકીએ. હવે જે કીધું એ પ્રમાણે આ પહેલો પોઈન્ટ હતો. બીજો પોઈન્ટ એ કે આજે ટી શર્ટ પર લખ્યું છે don't look ઇધર, એનો મતલબ એવો નહીં કે આ વીડિયો જોવાનો નહીં કે અહીંયા નહીં જોવાનો. એનો મતલબ એવો છે કે લુક ઇન ટુ your self, તમે તમારી જાતને જુઓ, આપણે પોતે જોવાનું છે, આપણે પોતાને જોવાનું છે. હું જે વિડીયોમાં કહીશ એમાં અમુક કોર્સને મેં મારી રીતે એવું બી કહીશ કે આ કોર્સ વધારે સારો છે કે પછી ટોપ કોર્સ છે, બરાબર, ટોપ લેવલ પર છે, એવું બધું હું કહીશ. એનો મતલબ એવો નહીં કે હું કહું એ જ તમારે લઈ લેવાનું કે એને જ સાચું માની લેવાનું. તમે તમારી જાતે રિસર્ચ કરવાની, હું જે કહું છું એના પર તમારે રિસર્ચ કરવાની કે આ વસ્તુ બરોબર છે, આ કોર્સ ખરેખર જે કહે છે એ પ્રમાણે છે, અને જો હોય અને તમને એમાં ઇન્ટરેસ્ટ આવતો હોય તો જ એવા કોર્સ પસંદ કરવાના, બરાબર. બાકી જો તમને ઇન્ટરેસ્ટ ના હોય તો ભલે એ કોર્સ ટોપ લેવલનો હોય, તમારા માટે એ વસ્તુ કામની પછી ના જ કહેવાય. તો આ બધી બાબતોને ધ્યાનમાં લઈને આપણે કોર્સ સિલેક્ટ કરવાનું છે, બરાબર. તો don't look ઇધરનો મતલબ લાઈક એવો નહીં થતો કે અહીં નહીં જોવાનો, એનો મતલબ લુક ઇન ટુ your self, બરાબર. તો આ બધી વાતો કરી લીધી, હવે આપણે વીડિયો શરૂઆત કરીએ. સો ફરી એક વખત Gurukul માં તમારું સ્વાગત છે. હું છું Gaurang Parmar અને હવે આપણે વીડિયો સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલો જે કોર્સ છે બીએસસી માઇક્રોબાયોલોજી, બરાબર. તો બીએસસી માઇક્રોબાયોલોજી એ બેચલર ડિગ્રી, આ દરેક કોર્સ જે છે એ બેચલર લેવલના છે, બરાબર. યુજી કોર્સિસ એટલે કે અંડર ગ્રેજ્યુએટ કોર્સિસ, યુજી કોર્સેસ એટલે કે અંડર ગ્રેજ્યુએટ કોર્સેસ, જે આપણે 12મા પછી, ધોરણ 12 પછી તરત કોલેજમાં જઈએ તો એને યુજી કહેવાય, અંડર ગ્રેજ્યુએશન કહેવાય, બરાબર? અથવા ગ્રેજ્યુએશનનો કોર્સ છે. તો આ બધા કોર્સ બેચલર લેવલના છે. એનો પાસ કર્યા પછી તમારે માસ્ટર લેવલના કોર્સ બી કરવાના હોય છે. એ બધું આગળ આવે. પહેલાં આપણે હમણાં બેચલર કોર્સમાં એડમિશન લેવાનું હોય છે. તો આ બધા બેચલર કોર્સ છે. તો એવી રીતે Bachelor of Science in microbiology. Microbiology એટલે કે માઇક્રો ઓર્ગેનિઝમ્સ જે હોય, બરાબર, એમના પર સ્ટડી કરવાની, રિસર્ચ કરવાનું, આ બધા કામ રિલેટેડ તમારે સ્ટડી એમાં આવે. Bachelor in biotechnology, બાયોલોજીના લેવલ પર બાયોલોજીને રિલેટેડ, બાયો ઇન્ફોર્મેટિક્સ, બરાબર, રિલેટેડ જે વસ્તુઓ હોય, નવી હમણાં જે શોધખોળ ચાલુ છે, નવા મશીન્સ જે બાયોલોજી રિલેટેડ કામ સાથે સંકળાયેલા હોય, એ બધાની સ્ટડી શીખવું, બરાબર, એ સાથે કામ કરવું, એ બધું બેચલર ઇન બાયોટેકનોલોજીમાં આવે. Bachelor of Science in biochemistry, આ તો તમે જાણતા જ હશો કે બાયોલોજી રિલેટેડ જે કેમિસ્ટ્રી છે, મતલબ કે જે લિવિંગ કેમિસ્ટ્રી છે, આપણા બોડીના રિલેટેડ, ઓર્ગેનિઝમ્સના રિલેટેડ જે કેમિસ્ટ્રી છે, એના રિલેટેડ આપણે જે ભણવાનું આવે એને બાયોકેમિસ્ટ્રી કહેવાય. અને એની પર આપણે ગ્રેજ્યુએશન કરીએ એને કે બીએસસી, એટલે Bachelor of Science in biochemistry. એવી જ રીતે તમારે બેચલર ઇન ફાર્મસી આવે. બેચલર ઇન ફાર્મસી જે દવાઓ રિલેટેડ તમારે આવે, બરાબર, મેડિસિન રિલેટેડ સ્ટડી કરવાનું આવે એમ બધું. પછી Bachelor in veterinary science, Bachelor in veterinary science મતલબ કે પશુ ચિકિત્સક, બરાબર, પશુઓના રિલેટેડ તમારે જે ભણવાનું આવે, જે સ્ટડી આવે, પશુ ડૉક્ટર બનવું હોય, પશુ ચિકિત્સક બનવું હોય તો એના માટેની જે સ્ટડી છે બીવીએસસી કહેવાય, બેચલર ઓફ વેટરનરી સાયન્સ. એમાં બી પાછું એવું છે કે 5.5 વર્ષનો એક કોર્સ આવે, જેમાં તમે પાસ કરો એટલે તમે પશુ ચિકિત્સક કહેવાય, બરાબર, ડૉક્ટર કહેવાય. બીજો એક કોર્સ વેટરનરીમાં જ એક ડૉક્ટરનું અને બીજું એક આવે છે તમારે 2 વર્ષનો ડિપ્લોમા કોર્સ, 2 વર્ષનો તમારે ડિપ્લોમા કોર્સ, બરાબર. તો બીવીએસસીમાં બી આવ્યું બે રીતે પાછું ભાગ પડે છે. તમારે જો બીવીએસસીમાં ઇન્ટરેસ્ટ હોય તો પહેલાં તમારે બીવીએસસી જોવાનું, એમાં તમને ખ્યાલ આવશે કે ઓ, આમાં તો બે બ્રાન્ચો બીજી અલગ છે, એકમાં ડૉક્ટર બનાય, બીજામાં ડિપ્લોમા કોર્સ થાય. આપણને ઓછી ડ્યુરેશનમાં તરત પતાવવું હોય ને આપણું બીજું આગળનું કંઈ કામ કરવું હોય, બીજા કોઈ કોર્સમાં કે બીજી કોઈ એક્ઝામ આપવી હોય ગ્રેજ્યુએશન પછી, એ રીતનું કામ હોય તો ફટાફટ 2 વર્ષનો કોર્સ પતાવીને આપણે એ દિશામાં આગળ વધી શકીએ. અથવા તમારો એક જ ઇન્ટરેસ્ટ હોય કે પશુ ચિકિત્સક બનવું છે, ડૉક્ટર બનવું છે, તો તમે આ દિશામાં જઈ શકો 5.5 વર્ષવાળામાં, બરાબર. તો આ વાત છે. પછી તમારે નર્સિંગ, આ તમને ખબર જ હશે, આ ખ્યાલ જ, આ બધા કોર્સ અમુક અમુક તો તમે જાણતા જ હશો. બીએસસી નર્સિંગ થઈ ગયું એટલે કે Bachelor of Science in nursing, બરાબર. પછી જે તમારે બેચલર ઓફ ટેકનોલોજી, કઈ ટેકનોલોજી? તો કે બાયોલોજી રિલેટેડ, એટલે કે ફૂડ ટેકનોલોજી. ફૂડ ટેકનોલોજી એટલે કયા ફૂડ ખાવા જોઈએ, બરાબર, બજારમાં નવા જે ફૂડ આવે, ફૂડ રિલેટેડ જે સંશોધન થાય, બરાબર, ખોરાક રિલેટેડ, એમાં કયા પ્રોટીન, કયા ન્યુટ્રિશન્સ, એ બધા રિલેટેડ જે સ્ટડી હોય એને ફૂડ ટેકનોલોજી કહેવાય. તો એમાં પણ એવા પણ કોર્સ છે જેમાં તમે એડમિશન લઈ શકો છો જો તમારે ઇન્ટરેસ્ટ હોય તો.
એન્વાયરમેન્ટલ સાયન્સ, હવે તમે જુઓ જ છો કે કેટલું બધું પોલ્યુશન ને બધું વધી રહ્યું છે, બરાબર? તો કેટલી ગરમી પડી રહી છે, કેટલું બધું પોલ્યુશન વધી રહ્યું છે, તો એના રિલેટેડ તમે કામ કરો, સ્ટડી કરો, તો આગળ જતાં કદાચ ડિમાન્ડમાં આવે તો તમારા માટે સારું કહેવાય, બરાબર? ફ્યુચર માટે કરિયર ઓપ્શન તરીકે એન્વાયરમેન્ટલ સાયન્સ સારો ઓપ્શન કહેવાય. બીજું વિચારી શકાય. પછી બીજું છે જેનેટિક્સ. જેનેટિક્સ તો હંમેશાથી આપણે અપડેશનમાં જ રહ્યું છે, બરાબર? ટોપ રેન્ક પર જ રહ્યું છે. તો જેનેટિક્સ એક સારો કોર્સ છે જેમાં તમારે જીન્સ રિલેટેડ, ડીએનએ રિલેટેડ જે મોલિક્યુલ્સ છે આપણા શરીરમાં, ડીએનએ ખૂબ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, તમે જાણતા જ હશો, બરાબર? તો એના રિલેટેડ સ્ટડી માટે જેનેટિક્સની બ્રાન્ચ છે. પછી ફિઝિયોથેરાપી, જેમાં ફિઝિયોથેરાપી પણ એક બ્રાન્ચ છે કે જેમાં તમે એડમિશન લઈ શકો છો. તો ફિઝિયોથેરાપીમાં શું હોય? તો કે સ્ટડી તમારે શરીર, માનવ શરીરના અલગ અલગ જે બધા ભાગ છે, બરાબર, એમાં એક્યુપંચરિંગ, અલગ અલગ ટિશ્યુને જે કઈ રીતે માલિશ કરીને વગેરે રીતે એને સારું કરી શકાય, એ બધા રિલેટેડ સ્ટડી જે આવે ફિઝિયોથેરાપીમાં તમારે આવે. પછી જે બેચલર્સ ઇન ન્યુરો સાયન્સ, એટલે કે તમારું બ્રેન એન્ડ સ્પાઇનલ કોર્ડ, એટલે કે જે ન્યુરલ સિસ્ટમ છે, બરાબર, એના રિલેટેડ તમારે આ બેચલર્સની ડિગ્રી છે, જેને કહેવાય છે બેચલર ઇન ન્યુરો સાયન્સ. પછી છે બીએસસી ન્યુટ્રિશનલ બાયોલોજી, ફરી આ ફૂડ ટેકનોલોજી જેવું જ થઈ ગયું. આમાં પણ ન્યુટ્રિશનલને વધારે ધ્યાન આપવામાં આવે, કયા પ્રોટીન, કયા વિટામિન્સ, બરાબર, કયા ન્યુટ્રિયન્ટ્સ, આ બધું રિલેટેડ સ્ટડી અને એની જ તમે એક આખી ડિગ્રી લો, એને કહેવાય bachelor in nutritional biology, bachelor of science in nutritional biology. પછી છે તમારે બેચલર્સ ઇન ઓડિયોલોજી, જે ઇયર, કાનના રિલેટેડ જે હિયરિંગના પ્રોબ્લેમ આવતા હોય છે લોકોને, કે પછી બીજા બધા ઘણા અલગ અલગ પ્રકારના પ્રોબ્લેમ હોય, એ રિલેટેડ કાનના રિલેટેડ જે પ્રોબ્લેમ્સ છે બધા, બરાબર, એ તમારા ઓડિયોલોજીમાં તમે તમારા સ્ટડી આવે એની, જેને કહેવાય બેચલર્સ ઇન ઓડિયોલોજી. આ પણ એક સારો કોર્સ છે. એ ન્યુટ્રિશનલ બાયોલોજી પણ એક સારો કોર્સ છે. આ જે સ્ટાર કર્યા છે કાળા કલરથી, તો એ એક સારા કોર્સ જે હમણાં ટોપ રેન્કમાં ચાલે છે અથવા આગળ જતાં જે ડિમાન્ડમાં આવે એવું લાગે એ કોર્સ આગળ મેં મારી રીતે સ્ટાર કર્યા છે. બાકી તમારે તમારી જાતે રિસર્ચ કરવાની છે, કયો તમારો ઇન્ટરેસ્ટનો સબ્જેક્ટ છે, ટોપિક છે, એ હિસાબથી જ પછી તમારે નિર્ણય લેવાય, બરાબર? મેં તો મારી રીતે ખાલી એક નો ગાઈડન્સ આપવા માટે તરીકે, ગાઈડન્સ તરીકે એના સ્ટાર કર્યા છે. રિસર્ચ તો તમારે જાતે જ કરવાની છે કે એના શું અંદર પોઈન્ટ છે, કયા સારા પોઈન્ટ છે, કયા પ્રોઝ એન્ડ કોન્સ શું છે એનું, એને તમારા માટે કયું કામનું છે, કયું ઇમ્પોર્ટન્ટ છે, કયું ઇન્ટરેસ્ટનું છે, એ બધું તમારે જાતે જોવાનું છે. એ રીતે જ તમને ખ્યાલ આવશે. પછી જે બેચલર્સ ઇન મોલેક્યુલર બાયોલોજી, મોલેક્યુલ્સના રિલેટેડ જે સ્ટડી છે, બાયોકેમિસ્ટ્રી જેવું જ છે આ મોલેક્યુલર એટલે બાયોકેમિસ્ટ્રી મોલેક્યુલર્સ, આ બધા કેમિકલ્સ, કમ્પાઉન્ડ્સ, બરાબર? તો મોલેક્યુલર બાયોલોજી પછી જે એ પણ એક સ્ટાર કર્યો છે, એટલે એ પણ એક ઇમ્પોર્ટન્ટ કોર્સ કહી શકાય મારા હિસાબે. બાકી રિસર્ચ તો તમારે જ કરવાની છે. પછી જે બીએસસી ઇન બાયોમેડિકલ સાયન્સ, આ પણ એક ઇમ્પોર્ટન્ટ છે. બાયોમેડિકલ સાયન્સ એટલે કે મેડિસિન અને બાયોલોજીને રિલેટેડ કરીને એક આ સ્ટડી કરવાનો સબ્જેક્ટ છે, બરાબર. પછી બીએસસી ટોક્સિકોલોજી, અલગ અલગ પ્રકારના જે ટોક્સિન્સ હોય છે, પછી અલગ અલગ પ્રકારની જે હમણાં નવી દવાઓ બને છે એમાં કઈ જગ્યાએ કયું કમ્પાઉન્ડનો કેટલો ઉપયોગ કરવો, બરાબર. અમુક ટોક્સિન્સ પણ અમુક જે દવા તરીકે ઉપયોગી લઈ શકાય, તેનો કયા જગ્યાએ કેટલા પ્રમાણમાં ઉપયોગ કરવો, આ બધી સ્ટડી જે છે ટોક્સિન્સના રિલેટેડ આ બધું એ આવે તમારે ટોક્સિકોલોજીમાં. પછી છે તમારે બીટેક ઇન બાયોટેકનોલોજી, આજે ઉપર જોયું આપણે bachelor in biotechnology similar related જેવું જ છે, બરાબર. બીટેક ઇન બાયોટેકનોલોજી જેમાં અલગ અલગ પ્રકારના કોર્સિસ આવે છે. બીટેક ઇન બાયોટેકનોલોજીનો મતલબ એમાં અલગ અલગ પ્રકારના બીજા પણ કોર્સિસ છે, એમાં તમારે રિસર્ચ કરશો એટલે તમને ખ્યાલ આવશે કે બીટેક બાયોટેકનોલોજી જે છે, બીટેક ઇન બાયોટેકનોલોજી, એમાં કયા કયા કોર્સિસ છે, શું કરી શકાય એ બધું. પછી છે તમારે ક્લિનિકલ ન્યુટ્રિશનિસ્ટ, જેવું આપણે ન્યુટ્રિશનલ બાયોલોજીમાં દેખ્યું સેમ સિમિલર ટાઈપ જ છે ક્લિનિકલ ન્યુટ્રિશનિસ્ટ, થોડો ઘણો તફાવત હોય. હવે શું તફાવત હોય, કઈ રીતે હોય એ તમારે ખુદ રિસર્ચ કરીને, પોતે રિસર્ચ કરીને જોવાનું છે કે એમાંથી તમારે જો ઇન્ટરેસ્ટ ન્યુટ્રિશનલમાં જ હોય પણ એમાં બી જો આવું અલગ અલગ થોડો થોડો ડિફરન્સ સાથે હોય તો તમારે જોવાનું છે કે એ બેમાંથી મારા માટે કયું સારું છે અને પછી તમારે એટલે તમારા માટે કયું સારું છે અને એ પછી તમારે સિલેક્ટ કરવાનું છે. પછી જે BSc in chemistry, physiology, zoology, botany, sorry ફિઝિયોલોજીની physics, BSc in chemistry, physics, zoology and botany. તો આ બધી રીતે પણ તમે કરી શકો છો. આ ફિઝિક્સમાં, કેમિસ્ટ્રીમાં, ઝુઓલોજીમાં, બોટનીમાં પણ તમે તમારું બીએસસી કરી શકો છો અને એની પછી તમે એમએસસી, પછી બીએડ, એમએડ આ બધું કરીને ટીચિંગ લાઇનમાં પણ જઈ શકો છો, બરાબર. સો ટીચર પણ બની શકાય છે આ રીતે કેમિસ્ટ્રી, ફિઝિક્સ કે ઝુઓલોજી, બોટની કરીને એ બધું કરી શકાય. પછી તમે એમાં તમારી રિસર્ચ પણ કરી શકો, પીએચડી પણ કરી શકો. તો આ બધું છે. પછી બીજા કેટલાક ઇમ્પોર્ટન્ટ કોર્સિસ છે, કોર્સિસ નહીં, બીજી કેટલીક એક્ઝામ છે ઇમ્પોર્ટન્ટ, એ પણ આપણે જોઈ લઈએ. તો એક છે આ આઈએટી, જેનું ફૂલ ફોર્મ થાય છે IISER aptitude test, aptitude test. આઈઆઈએસઈઆરનો મતલબ Indian Institute of Science Education and Research. એવી રીતે બીજું છે સ્વીટ ક્વિટ, બરાબર, જેને કહેવાય common university entrance test અથવા એક્ઝામ. પછી તમારે નેક્સ્ટ છે જેનું ફૂલ ફોર્મ થાય છે એનઆઈએસઈઆર એન્ટ્રાન્સ, બરાબર, NISER entrance screening test, NISER entrance screening test. પછી તમારે આઈઆઈએસસી છે, ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સ, જે બેંગલુરુમાં છે, આખા ઇન્ડિયામાં એક જ છે આ, બરાબર, આઈઆઈએસસી. એમાં પણ તમે હવે આ જે બધા ટેસ્ટ છે એના થ્રુ તમારે, જેમ કે તમે આઈએટી, એનઈએસટી અને આઈઆઈએસસી જુઓ તો એમાં પોતાની એલિજિબિલિટી પ્રમાણે તમારે અલગ અલગ કોર્સ એ લોકો જે પ્રોવાઈડ કરે છે. હવે તમારે રિસર્ચ કરવાનું કે આઈઆઈટીમાં જવું છે એટલે કે આઈઆઈએસઈઆર એપ્ટિટ્યૂડ ટેસ્ટ જે તમારે કદાચ આપવો હોય તો શું એની એલિજિબિલિટી જોઈએ? તો કે 12th પછી જો એટલે આપી શકો છો. બાકી બીજું તો કે એ આપ્યા પછી, પાસ થયા પછી કયા કયા કોર્સિસ મળે એ બધું તમારે યુટ્યુબ પર સર્ચ કરવાનું, ગૂગલ પર સર્ચ કરવાનું અને જોવાનું કે આ કોર્સો છે, એમાંથી તમને કોઈ કોર્સ પસંદ આવે તો તમારે જોવાનું કે આપવા જેવી છે તો આપવાની, અને પછી તમને લાગતું હોય કે બહાર જવા જેવું છે અને આપીને તો ત્યાં જઈને તમે સ્ટડી તમારું આગળ ફર્ધર આગળ કરી શકો છો. સુઈટ જે કોમન યુનિવર્સિટી એન્ટ્રન્સ ટેસ્ટ જેને કહેવાય, એમાં ઘણી બધી યુનિવર્સિટીઓ ભેગી મળીને, બરાબર, ભેગી મળે છે, ભેગી કમ્બાઈન હોય છે. હવે આ ટેસ્ટ તમે પાસ કરો એટલે એ યુનિવર્સિટીઓમાંથી તમારા રેન્ક અને માર્ક્સ પ્રમાણે જે યુનિવર્સિટીમાં તમને લેવું હોય એડમિશન તમે લઈ શકો છો, બરાબર, જે કોર્સિસ તમને ગમતા હોય એમાં. નેક્સ્ટ છે એ બી એનઆઈએસઈઆર એન્ટ્રન્સ સ્ક્રીનિંગ ટેસ્ટ, એમાં બી સેમ આઈએટી જેવું છે. જે કોર્સ તમને ગમતો એમાં એડમિશન લઈ શકો, એની પહેલાં તમારા નેક્સ્ટની એક્ઝામ ક્લિયર કરવી પડે. આઈઆઈએસસીમાં પણ સેમ છે. તો આ બધી વાત થઈ. તો આ બધા આપણે જે કોર્સિસ છે, ઘણા બધા આ બધા કોર્સ જોયા, એમની વિશેની આપણે ખાલી એક બે પોઈન્ટમાં પણ માહિતી એની લીધી. બાકી તો શું મેઇન કોર્સ, મેઇન નહીં પણ આમ કહેવાય કે જે બીજા જે કોર્સ છે જે તમને ખ્યાલ જ હોય એ અહીંયા લખવાની જરૂર નહીં, તો એ છતાં મેં કહી દઉં. એક તો છે સૌથી પહેલાં તો એમબીબીએસ, પછી છે બીએચએમએસ, પછી છે બીએએમએસ અને ચોથું છે બીડીએસ, બરાબર. મેડિકલ હોમિયોપેથી, પછી છે આપણું આયુર્વેદિક અને ડેન્ટલ, બરાબર. તો આ બધું વાત છે એની. એના સિવાય સિદ્ધા, બરાબર, આ સિદ્ધા કરીને એક હોય છે. આયુષ, જેને આયુષમાં બધા એ આવે છે, યુનાની, સિદ્ધા, બરાબર, હોમિયોપેથી, આયુર્વેદિક, આ બધા જેને આયુષ કહીએ છીએ આપણે, કોમન આયુષ, બરાબર. તો આ આયુષ કોર્સિસ જેને કહેવાય છે એનું ફૂલ ફોર્મ આયુર્વેદિક, યુનાની, આયુર્વેદિક, યુનાની, બરાબર, હોમિયોપેથી, સિદ્ધા, આ બધું એનું ફૂલ ફોર્મ થાય છે. તો એ પણ એક બધા કોર્સિસ છે જેમાં તમે એડમિશન લઈ શકો, બરાબર. ફરી લખી જ દઉં, આયુષ. તો આ બધી વાત થઈ. હવે બસ આ બધા કોર્સ વિશે આપણે માહિતી મેળવી, આ બધું લીધું, માહિતી કમ્પ્લીટ થયું. બાકી જો તમારે કોઈ કોર્સ વિશે સ્પેશિયલ માહિતી જોઈતી હોય કે કયા એ કોર્સ રિલેટેડ, તો તમે કમેન્ટ કરી શકો છો અથવા કહી શકો છો, તો એ વિડીયો બનાવી દઈશ મેં એ કોર્સ વિશેનો કે એમાં શું હોય છે, એવી આપણે પછી સ્પેસિફિક કોર્સ વિશેનો પણ વિડીયો બનાવી દઈશું અને ટોપિક વાઇઝ એને જોઈ લઈશું પછી. એ બધી આગળની વસ્તુઓ છે. એકવાર તમે આ વિડીયો જુઓ શાંતિથી, પછી જોયા પછી રિસર્ચ કરો, તમને જે કોર્સમાં ઇન્ટરેસ્ટ આવતો હોય, ગમતો હોય, જે લાગતું હોય જોવા જેવું એમાં, અને રિસર્ચ કરીને જુઓ કે કોર્સ તમને ઇન્ટરેસ્ટ લાગે છે, તમારું ઇન્ટરેસ્ટ છે, આગળ કરિયર ઓપ્શન તરીકે સારો છે, બરાબર, સેલેરી ઓપ્શન્સ આગળ સારા છે, ઇન્કમ રિલેટેડ, પછી કામ રિલેટેડ, તમારે વર્ક તમને ગમતું છે, આ બધી વસ્તુઓ, આ બધા એસ્પેક્ટ્સ જે છે, આ બધી બાબતોને ધ્યાનમાં લઈને પછી કોર્સ પસંદ કરો. કોઈના દબાણમાં આવીને પસંદ કરવાથી કોઈ અર્થ નહીં થઈ. આગળ જતાં તમને દુઃખ જ થશે, પસ્તાવો થશે કે મને જે ગમતું હતું એ મેં ના લઈ શક્યો, બરાબર? તો એવું ના થાય એના માટે એકવાર શાંતિથી વિચારીને પછી કોર્સ પસંદ કરવાનો, બરાબર? સો આ વિડીયોમાં આટલી જ વાત રાખીએ. બાકી વાતો તો ઘણી બધી છે, આગળના વિડીયોઝમાં કરતા રહીશું, બરાબર વાતો. તો આ વિડીયો એ સુધી જ રાખીએ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ.